જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જો તમને પણ આ નવ શુભ સંકેતો મળી રહ્યા છે તો તમારે એમ સમજવું કે તમારા ઉપર ભગવાન તેમના આશીર્વાદ આપી રહ્યા છે. અને જો તમને આ નવ સંકેત મળી રહ્યા છે તો તમારે સમજવું કે તમે કોઈ સાધારણ વ્યક્તિ નથી, તમને ભગવાન સ્વયં આવા સંકેત આપી રહ્યા હશે કે ભગવાન સ્વયં તમારી સાથે છે. મિત્રો, આની સાથે આજના વિડીયોમાં હું તમને એ પણ જણાવવાનો છું કે જો તમને સપનામાં ભગવાનના આશીર્વાદ મળે છે, ભગવાન તમને આશીર્વાદ આપે છે, તો તમારે તેવામાં શું કરવું અને આની સાથે તમારે શું ન કરવું. ભગવાન જો તમને સપનામાં સંકેત આપે છે તો તમારે શું કરવું અને જો તમે તે કાર્ય કરો છો તો ભગવાન જરૂરથી તેમના આશીર્વાદ તમને આપે છે. તે માટે તમારે એ એક કામ અવશ્ય કરવું. મિત્રો, આની સાથે આજના વિડીયોમાં આપણે એ પણ જાણવાના છીએ કે જો તમને ભગવાન સ્વપ્નમાં સંકેત આપે છે તો જો તમે કોઈ પણ ભૂલ નથી કરી રહ્યા અથવા તો તમને સપનામાં ભગવાન દેખાતા હોય અને જો તમે આ એક કાર્ય ન કરો તો તમારા જીવનમાં બરબાદી આવી શકે છે. ભગવાન તમારા ઉપર આશીર્વાદ નથી આપતા અને તમારા ઘરમાં હંમેશા નકારાત્મકતા રહે છે, તમારી અંદર હંમેશા નેગેટિવ એનર્જી રહે છે. મિત્રો, માહિતી શરૂ કરીએ તે પહેલાં સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જરૂર લખી દેજો હર હર મહાદેવ, રાધે રાધે. આ સાથે અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. તો ચાલો તમારો વધારે સમય ન લેતા માહિતીને શરૂ કરીએ. મિત્રો, સંપૂર્ણ સૃષ્ટિમાં ઈશ્વરની ઈચ્છા વગર એક પત્તું પણ નથી હલી શકતું. આ વાત આપણને સમય સમય પર ખબર પડતી જાય છે અને આ વાત આપણને સમયે સમયે સિદ્ધ થાય છે. મિત્રો, આપણને ઈશ્વર ભલે પ્રત્યક્ષ રૂપમાં ન દેખાય, પરંતુ અપ્રત્યક્ષ રૂપમાં દુનિયાના કણકણની વસ્તુમાં રહેલા છે. આ વાત પણ સત્ય છે કે આપણામાંથી કેટલાય લોકો ભાગ્યશાળી હોય છે, કેમ કે તેમના પર ઈશ્વરની કૃપા હોય છે અને તેઓ ઈશ્વરને પસંદ હોય છે તેવા કાર્ય કરે છે, તો તે માટે તેવા લોકોને ઈશ્વર તેમના વિશેષ આશીર્વાદ આપે છે. આની સાથે તેવા લોકોની સાથે એવી કેટલી સકારાત્મક શક્તિઓ હોય છે કે જે તેમને સરખો રસ્તો બતાવે, જેને કારણે તેઓ ભગવાનની પ્રાપ્તિ કરી શકે અને તેમની તમામ મુશ્કેલીઓમાં સહાયતા કરે.
મિત્રો, આની સાથે ઈશ્વરની શક્તિઓ એવા લોકોને જ પસંદ કરે છે કે જે લોકો સાચા માર્ગને અપનાવતા હોય, હંમેશા ઈશ્વરનો આભાર માનતા હોય, ક્યારે પણ ઈર્ષ્યા ન કરતા હોય, તેવા લોકોને ભગવાન તેમની દિવ્ય શક્તિ આપે છે અને તેમના આશીર્વાદ તેમને આપે છે. મિત્રો, ઘણા લોકો એવા પણ હોય કે જેઓ ભગવાનનો આભાર માનીને ખાતા હોય અથવા તો કોઈ પણ કાર્ય કરતા હોય છે, તો તેવા લોકોને તે ભગવાન તેમના આશીર્વાદ, વિશેષ આશીર્વાદ આપે છે અને તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ પણ કરે છે. તેઓ તેમના આશીર્વાદ તેમને આપે છે, કારણ કે તેવા લોકો બીજા લોકોની સહાયતા કરી શકે અને તેમાં પોતાનું ભલું ન હોય અને બીજાની સહાયતા કરે, તે માટે ભગવાન તેવા લોકોને પસંદ કરે છે. તો મિત્રો, આપણને કેવી રીતે ખબર પડી શકે કે એવા લોકોને સાથે અલૌકિક શક્તિઓ છે અને આની આવી વિશેષ પ્રકારની શક્તિઓ હોય કે જે શક્તિઓને કારણે તે વ્યક્તિ ધનવાન બની શકે અથવા તો પોતાની ઈચ્છાઓ પૂરી કરી શકે અને બીજાની ઈચ્છાઓને પણ પૂરી કરી શકે, અને કેવા વ્યક્તિઓ ઉપર ઈશ્વરની કૃપા છે. તો મિત્રો, તમને કહી દઈએ કે આપણા પ્રાચીન ગ્રંથોમાં કેટલા એવા સંકેતો વિશે પણ બતાવવામાં આવ્યું છે કે જેનાથી આપણે સમજી શકીએ કે કેવા લોકો પર ઈશ્વરની કૃપા છે અને કેવા લોકો ધાર્મિક દ્રષ્ટિ ધરાવતા લોકો છે. જો મિત્રો તમને પણ આવા સંકેતો મળતા હોય અથવા તો જો તમે પણ આવા કાર્યો કરી રહ્યા હોય તો તમારે સમજવું કે ભગવાનની કૃપા તમારા ઉપર છે અથવા તો ભગવાનની સારી દ્રષ્ટિ તમારા ઉપર છે અને ભગવાનની શક્તિઓ તેમની સાથે હંમેશા હોય છે. તો ચાલો જાણીએ કે કયા એવા સંકેતો છે કે જેને કારણે ભગવાન તમને આશીર્વાદ આપી રહ્યા છે. તો તેના પહેલા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, પહેલી વાત કરીએ તો જેથી વ્યક્તિને કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા, માયા, અહંકાર જેવી કામનાઓ ન થતી હોય તેવા વ્યક્તિ ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરી લે છે. અથવા તો જેવા વ્યક્તિ ક્યારેય પોતાના મુખેથી ગાળી ગલોચ નથી બોલતા તો તેવા વ્યક્તિને હંમેશા ભગવાન તેમના આશીર્વાદ આપે છે અને તેમના આશીર્વાદ હંમેશા તેવા લોકો ઉપર જ બનેલા રાખે છે. તેવા લોકો ક્યારેય પણ કોઈ પણ લોકો વિશે ખરાબ નથી કરતા. મિત્રો, નંબર બે ની વાત કરીએ તો કેટલી વાર લોકોને મંદિર અથવા તો તેની આજુબાજુની વસ્તુઓ સપનામાં દેખાય છે, તો શાસ્ત્રોમાં આવા વ્યક્તિને ભાગ્યશાળી માનવામાં આવે છે. જે લોકો હંમેશા પોતાના જીવનમાં ઈશ્વરની પ્રાર્થના કરતા હોય અથવા તો ઈશ્વરને કોઈ પણ વસ્તુઓમાં પોતાનું જીવન પસાર કરતા હોય અને ઈશ્વરના આપેલા નિયમોનું પાલન કરતા હોય તો તેવા લોકોને પોતાના સ્વપ્નમાં ઈશ્વર દેખાય છે. આની સાથે ભગવાન આવા વ્યક્તિઓને કેટલાય એવા વિશેષ સંકેતો પણ આપે છે કે જે સંકેતો તેમની અમીરીના હોઈ શકે.
અથવા તો તેમની સફળતાના પણ હોઈ શકે છે. મિત્રો, ઈશ્વર જે એવા લોકોને જ પોતાના સંકેતો આપે છે કે જે લોકો કોઈ પણ કામ લોભ વગર પોતાનું કાર્ય કરતા હોય. આની સાથે તેઓ જો ભગવાનની ભક્તિ કરતા હોય, સાચા હૃદયથી ભગવાનનો ભક્તિભાવ કરતા હોય અને સાથે સાથે ભગવાનના કાર્યો પણ કરતા હોય તો તેમને આવા સંકેતો મળે છે, જેનાથી તે વ્યક્તિ સમજી શકે છે કે ભગવાનની શક્તિ દરેક રસ્તે તેમના સાથે છે અને દરેક જગ્યાએ તેમની સાથે ભગવાનની શક્તિ છે. આની સાથે જો તમારા સ્વપ્નમાં ભગવાન આવે તો તમારે આ કામ અવશ્ય કરી લેવું કે જેના વિશે અમે તમને આગળ જણાવવાના છીએ. તે માટે આ જાણકારીને જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. આની સાથે આગળ હું તમને એ પણ જણાવવાનો છું કે જો તમને પણ સ્વપ્નમાં ભગવાન દેખાય અથવા તો જો તમને સ્વપ્નમાં આ પ્રકારના સંકેતો આવતા હોય તો તમારે શું કરવું. મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો જે વ્યક્તિ પોતાના કાર્યો કરીને અથવા તો પોતાનું કામ કરીને સમય કાઢીને ભગવાનની ભક્તિ કરે છે અથવા તો ઈશ્વરનો ભક્તિભાવ કરે છે અને તેમનો સમય કાઢીને ઈશ્વરને સત્ય માને છે અથવા તો ઈશ્વરનો ભક્તિભાવ કરે છે અને તેમનો સમય કાઢીને ઈશ્વરને સત્ય માને છે અને પોતાની અનુભૂતિ કરીને સમર્થ કરે છે, વાસ્તવમાં તેવા વ્યક્તિની આજુબાજુમાં ઐશ્વર્ય શક્તિ વાસ કરવા લાગે છે અને ભગવાન સ્વયં તેવા વ્યક્તિને જ તે પોતાના આશીર્વાદ આપે છે. જે લોકો આખા દિવસના કામકાજ બાદ છેલ્લે ભગવાન માટે સમય કાઢે છે અથવા તો આખા દિવસમાં ભગવાન માટે સમય કાઢતા હોય તો તેવા વ્યક્તિને ભગવાન તેમના આશીર્વાદ આપે છે. અથવા જે લોકો સાચા હૃદયથી પ્રાર્થના કરે છે તેવા લોકોને જ તે આશીર્વાદ મળે છે, જે કારણથી તેને ઈશ્વરનો આભાસ થતો હોય રહે છે અને તેમને સ્વપ્નમાં પણ ઈશ્વર દેખાય છે. મિત્રો, ચોથી વાત કરીએ તો જે વ્યક્તિ સમાજ માટે, સમાજના કલ્યાણ માટે અને ગરીબોના કલ્યાણ માટે સારા કાર્યો કરે છે અથવા તો સમાજને પ્રિય હોય તેવા કાર્યો કરે અને કોઈ પણ નુકસાન ન પહોંચે તેવા કાર્યો કરે, પોતાનું માત્ર સારું ન વિચારીને બીજાનું પણ સારું વિચારીને કાર્ય કરે અને પરેશાનીઓમાં ફસાયેલા લોકો, ગરીબ, લાચાર જેવા લોકોને તેઓ મદદ કરે અને તેમની સમસ્યાઓમાંથી બહાર કાઢે, એની સાથે મનુષ્ય અને પશુ પક્ષીઓની સહાયતા કરે, વૃદ્ધ અસહાય લોકોને સમર્થન દઈને સેવા કરે, તો પોતાના કર્તવ્ય સમજે અને આની સાથે ધાર્મિક કાર્યો પણ કરે, એવો વ્યક્તિ વાસ્તવમાં સમાજ માટે ઉદાહરણ બનીને રહે છે, એટલે કે પોતાનું ઊંચું નામ કરે છે અને આની સાથે ભગવાન સ્વયં આવા લોકોને પ્રગતિ આપે છે.
પરંતુ મિત્રો, અમે તમને જણાવીએ કે બધા લોકો આવું નથી કરતા, એટલે કે બધા લોકો આવું નથી કરી શકતા અને જે લોકો ઉપર ભગવાનની વિશેષ કૃપા હોય તેવા વ્યક્તિ આવા કાર્યો કરી શકે છે, તેવા લોકો જ આવા કામ કરે છે. આવો વ્યક્તિ અંતમાં મોક્ષની પ્રાપ્તિ કરી લે છે. પાંચમી વસ્તુની વાત કરીએ તો ઐશ્વર્ય પ્રાપ્ત કરવા વ્યક્તિઓમાં અનોખી શક્તિ હોય છે કે એ શક્તિ પૂર્વાભાસ થવાની શક્તિ, એટલે કે ભવિષ્યમાં થવાવાળી કોઈ પણ વિશેષ ઘટનાઓની પહેલેથી જાણ થઈ જવી, પહેલેથી સપના દ્વારા જાણ થઈ જાય અથવા તો કોઈ પણ માધ્યમ દ્વારા પહેલેથી જાણ થઈ જવી અને તેના દ્વારા તેમને પહેલેથી આભાસ થઈ જતો હોય કે તેમના પર દેવી દેવતાઓ હોય તેવું માનવામાં આવે છે. જો તમને પણ પહેલેથી પૂર્વાભાસ થઈ જતો હોય, કોઈ પણ પહેલા ઘટના થતી હોય તો અત્યારે તમને જો તેનો આભાસ થઈ જતો હોય અથવા તો સપના દ્વારા તમને સંકેત મળતો હોય તો તમારે એમ સમજવું કે તમારા ઉપર ભગવાનની વિશેષ કૃપા છે. છઠ્ઠી વાત કરીએ તો કેટલાય લોકોને પોતાની આજુબાજુમાં કેટલી એવી સુગંધનો અનુભવ થાય અથવા તો સકારાત્મક શક્તિનો અનુભવ થાય તેવા લોકોને હંમેશા ફૂલ, સુગંધ, કપૂર જેવી સુગંધનો અનુભવ થતો હોય. હવામાં જો તેમને આવી રીતે અનુભવ ઘણી વખત થતો હોય તો તેને આજુબાજુમાં ઈશ્વરની પરિસ્થિતિનો આ સંકેત માનવામાં આવે છે અને ભગવાન ખુદ તેવા લોકોને આશીર્વાદ આપે છે કે જે કોઈ લોકો તેમના ભક્તિભાવપૂર્વક સાચા હૃદયથી આશીર્વાદ મેળવે છે અને દેવી દેવતાઓના આશીર્વાદ તેવા લોકો પર રહે છે. તેવા લોકો હંમેશા મોક્ષની પ્રાપ્તિ કરે છે. આગળ જતા ક્યારે પણ તેવા લોકોને કોઈ પણ મોટી દુર્ઘટનાનો સામનો નથી કરવો પડતો. આની સાથે તેવા લોકો હંમેશા સુખનો અનુભવ કરે છે, એટલે કે ક્યારેય પણ દુઃખી નથી થતા, સુખનો અનુભવ કરે છે. મિત્રો, સાતમી વસ્તુની વાત કરીએ તો ઈશ્વરનો સમય, એટલે કે ઈશ્વરની પ્રાપ્તિ કરવાનો સમય, જે સમયે વધારે સકારાત્મક ઉર્જા હોય, એટલે કે તે સમયે ભગવાન જાગતા હોય તે સમય, એટલે કે બ્રહ્મ મુહૂર્તનો સમય હોય તે સમયે રાત્રે સવારે ત્રણ વાગ્યાથી ત્રીસ મિનિટથી શરૂ થાય છે અને પાંચ કે છ વાગ્યા સુધીનો સમય હોય છે. આપણા શાસ્ત્રોમાં આ સમયને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તને દેવી દેવતાઓનો સમય માનવામાં આવે છે. જો તમે દેવી દેવતાઓની અસીમ કૃપા પ્રાપ્ત કરવા માંગો છો, દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગો છો, તો તમારે જરૂરથી બ્રહ્મ મુહૂર્તમાં ભગવાનને યાદ કરવા, ભગવાનનો ભક્તિભાવ કરવો. આ સમય ભગવાન પ્રાપ્તિનો સૌથી સર્વશ્રેષ્ઠ સમય માનવામાં આવે છે, કેમ કે આ સમયે વાતાવરણમાં એક અનોખી અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે.
મિત્રો, જો કોઈ પણ વ્યક્તિની નીંદર સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં સમયમાં ખુલતી હોય અથવા તો વારંવાર જો કોઈ પણ વ્યક્તિને બ્રહ્મ મુહૂર્તમાં પોતાની આંખ ખુલી જતી હોય અને ત્યારબાદ તે વ્યક્તિ સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈને સ્નાન આદિ કરીને વ્યાયામ કરીને ત્યારબાદ ભગવાનની ભક્તિ કરતો હોય અને જ્યારે સૂર્યોદય થાય ત્યારે સૂર્ય ભગવાનને જળની અર્ઘી ચડાવતો હોય, આવા વ્યક્તિ પોતાના કાર્યો ઈશ્વરની ઈચ્છા બાદ જ કરે છે. એટલે કે આ ઈશ્વરના એવા સંકેતો હોય છે કે તમને ધનવાન બનાવવાના પણ સંકેતો હોઈ શકે છે. ઈશ્વરના આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમારી નીંદર સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉડતી હોય, સવારના ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેના સમયમાં ખુલતી હોય તો આ એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તે માટે જો તમે પણ સવારમાં ઉઠીને એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ છો, ત્યારબાદ જો તમે ફરીથી તમે સુવાનો પ્રયાસ કરો છો તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. કારણ કે આ સમય દરમિયાન તમારે સુવાનું નથી, પરંતુ તમારે ભગવાનની ભક્તિ કરવાની છે. ત્યારે તમને ભગવાન પ્રાપ્ત થશે અને તમને આવું કરવા માટે ઈશ્વરીય શક્તિઓ પ્રેરિત કરે છે અને ઈશ્વરીય ખુદ તમને આ સમય દરમિયાન જગાડે છે. કારણ કે જો તમે પણ આ સમય દરમિયાન જાગો છો અને ભગવાનની ભક્તિભાવ કરો છો તો તેને કારણે ભગવાન સ્વયં તમને તેમના આશીર્વાદ આપે છે અને આવા લોકો ઉપર હંમેશા ભગવાનની કૃપા બનેલી રહે છે. તેઓ ક્યારેય પણ કોઈ મોટી સમસ્યામાં નથી આવતા અને જ્યારે પણ તેઓ નાની મોટી સમસ્યાઓમાં આવે છે ત્યારે ભગવાન તેવા લોકોને સાથ આપે છે. તેવા લોકોની હંમેશા ભગવાન સહાયતા કરે છે. મિત્રો, આઠમી વાત કરીએ તો આપણે કેટલી વખત ભજન કીર્તન સાંભળવા માટે મંદિર અથવા તો કોઈ પણ એવા સ્થળે જઈએ, કેટલી પણ સુંદર કથા હોય અથવા તો કેટલાય પણ સુંદર ભજન હોય તો પણ વચ્ચે વચ્ચે આપણું મન ક્યાંય ભટકી જતું હોય, આપણને કોઈ પણ સમસ્યાનો વિચાર આવવા લાગે છે અથવા તો આપણા આજુબાજુના લોકોની સમસ્યાઓનો વિચાર કરીએ છીએ. પરંતુ કેટલાય લોકો એવા હોય છે કે ભજન કીર્તન કથા સાંભળવામાં એટલા તલ્લીન થઈ જાય છે કે તેમને આ બધી સમસ્યાઓ અથવા તો આ બધા વિચારો તેમને ભટકાવી નથી શકતા અને તેમની એકાગ્રતા એટલી હોય છે કે તેઓ હંમેશા ભક્તિભાવમાં ભગવાનમાં લીન રહે છે અને તેમને બીજા એકેય વાતનો હોશ નથી રહેતો. તેવા લોકોને પોતાની આજુબાજુમાં હંમેશા પવિત્રતાનો જ અહેસાસ થાય છે, પવિત્રતાની અનુભૂતિ થાય છે. તો તેવા લોકોએ સમજવું જોઈએ કે નિશ્ચિત રૂપથી તેમને ભગવાનની અલૌકિક શક્તિઓ સાથ આપી રહી છે. જો તમે ભગવાનની ભક્તિમાં હંમેશા લીન રહેતા હોય, ભગવાનને હંમેશા તમે સ્મરણ કરતા હોય, કોઈ પણ વિચારમાં તમારું મન ન ભટકતું હોય તો તમારે સમજવું કે ભગવાન સ્વયં તમારી સાથે છે અને ભગવાન તમને તેમના આશીર્વાદ આપવા માંગે છે. ભગવાન તેમના આશીર્વાદ તમને આપવા માંગે છે, જેથી કરીને તમે તમારા જીવનમાં સફળતા મેળવી શકો છો. જે લોકોને જીવનમાં હંમેશા ગરીબી રહેતી હોય અને આવા લોકો આગળ જઈને ખૂબ જ નામ કમાય છે, ખૂબ જ મોટું નામ કમાય છે. મિત્રો, નવમી વાત કરીએ તો જો ઈશ્વરના ચરણોમાં જે વ્યક્તિ પરમાનંદની અનુભૂતિ કરે છે, પરમાનંદ પ્રાપ્ત કરી લે છે અને ઈશ્વરની ભક્તિને જ વાસ્તવિક આનંદ માને છે, ઈશ્વરને જ તે તેમાં બધું જોવે છે, આખી દુનિયા ઈશ્વરના ચરણોમાં જોવે છે, તો આવો વ્યક્તિ ક્યારેય દુઃખી નથી થતો અથવા તો ક્યારેય પણ કોઈને દુઃખ નથી આપતો. હંમેશા બીજાના કલ્યાણ માટે જ તે કાર્ય કરતો રહે છે, ક્યારેય પણ કોઈને દુઃખી નથી જોઈ શકતો. આવા વ્યક્તિનું મન અને મગજ હંમેશા શાંત રહે છે અને ભગવાન સ્વયં તેમના મનને શાંતિ રાખે છે. તે માટે વ્યક્તિ ક્યારેય પણ સત્યના માર્ગથી વિચલિત નથી થતો. આ તેને ઈશ્વરથી મળેલા ખાસ આશીર્વાદ માને છે. તો ચાલો મિત્રો, હવે તમને એ પણ જણાવી દઈએ કે જો તમને સ્વપ્નમાં ઈશ્વર દેખાતા હોય અથવા તો ઈશ્વરને સંબંધી કોઈ પણ વસ્તુઓ દેખાતી હોય, જો તમને ભગવાન સ્વપ્નમાં દેખાતા હોય અને કોઈ પણ એવી વસ્તુઓ દેખાતી હોય કે જે ભક્તિભાવથી જોડવામાં આવે અથવા તો આપણા મંદિરમાં હોય, તો તેને શુભ માનવામાં આવે છે કે અશુભ માનવામાં આવે છે? અને જો તમને ભગવાન સ્વપ્નમાં દેખાતા હોય તો તમારે શું કરવું અને શું ન કરવું? જો તમે પણ આ કરતા હશો તો તમારા જીવનમાં ભયંકર ગરીબી પણ આવી શકે છે. તે માટે તમારે એવા કેટલાય કાર્ય ન કરવા. જો તમારા સ્વપ્નમાં ભગવાન આવતા હોય તો મિત્રો, જો તમને સ્વપ્નમાં કોઈ પણ ભગવાન દેખાતા હોય, ભગવાન વિષ્ણુ દેખાતા હોય, ભગવાન મહાદેવ દેખાતા હોય, માતા લક્ષ્મી દેખાતા હોય, કોઈ પણ ભગવાન દેખાતા હોય, તો તમારે સૌથી પહેલા એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. એટલે કે તમારે સૌથી પહેલા એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે તે સ્વપ્ન કોઈ પણ બહારના વ્યક્તિને ભૂલથી પણ નથી કહેવાનું. મિત્રો, આની પાછળનું કારણ એ પણ છે કે જ્યારે પણ તમારે ભગવાન તમારા સ્વપ્ન દ્વારા તમને દર્શન આપે છે ત્યારે ભગવાન તમારાથી ખૂબ જ ખુશ હોય છે, અથવા તો જે ભગવાનને પ્રિય હોય તેવું કાર્ય જો તમે કર્યું હોય તો તમને ભગવાન સ્વપ્નમાં દર્શન આપે છે. અને આનો અર્થ એ પણ હોઈ શકે છે કે હવે તમારો સારો સમય આવવાનો છે. જો તમે ગરીબીનું જીવન જીવી રહ્યા છો, જો તમારા જીવનમાં હંમેશા દરિદ્રતા રહેતી હોય તો તે હવે બદલવા જઈ રહ્યું છે. તે માટે તમારે આ એક શુભ સંકેત માનવો. આની સાથે તેવા લોકોને તે રીતે ભગવાન આશીર્વાદ આપે છે કે જે લોકો હંમેશા ભગવાનના ભક્તિભાવ કરતા હોય. પરંતુ જો મિત્રો તમે આ કોઈ બહારના વ્યક્તિને બતાવી દો છો અથવા તો કોઈ પણ બહારના વ્યક્તિને કહી દો છો તો તેને કારણે તમારા આવનારા સારા સમયમાં નજર લાગી શકે છે અથવા તો નજર દોષ થઈ શકે છે. પછી ભલે તમારા કોઈ ખાસ મિત્ર ભલે હોય તો પણ તમારે કોઈ બહારના વ્યક્તિને આ સ્વપ્ન વિશે નથી કહેવાનું. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો જો તમને તેવા ભગવાનના આશીર્વાદ મળતા હોય અથવા તો જો તમે તેવા ભગવાન સ્વપ્નમાં આવતા હોય કે જે ભગવાનને તમે મળવાની ઈચ્છા ધરાવતા હોય, ભગવાનના મંદિરે જો તમે જવા માંગતા હોય, જો તમારી કોઈ પણ ઈચ્છા હોય અને જો તમે પૂરી ન કરી શકતા હોય તો તમારે સૌ પ્રથમ તો એક કામ કરવાનું છે કે તે ભગવાનના તમારે જરૂરથી દર્શન કરી લેવાના છે. એટલે કે તમારે તે ભગવાનના મંદિરમાં જરૂર જવાનું છે અને તેમના દર્શન કરી લેવાના છે. મિત્રો, માની લ્યો કે જો તમે મહાદેવના આશીર્વાદ મેળવવા માંગો છો અથવા તો જો તમે મહાદેવ પાસે કોઈ પણ ઈચ્છા ધરાવો છો તો જો તમને ભગવાન મહાદેવ સ્વપ્નમાં આવે છે તો તમારે સમજી લેવું જોઈએ કે ભગવાન મહાદેવ તમને સ્વયં બોલાવી રહ્યા છે. એટલે કે તેમના આશીર્વાદ મેળવવા માટે તેમના મંદિરે જવું જોઈએ. તેઓ તેમના આશીર્વાદ માટે તમને બોલાવી રહ્યા છે. આવામાં જેટલું જલ્દી સંભવ હોય તેટલું તમારે દર્શન કરવા માટે જવું, કેમ કે આ ખૂબ જ સારો સંકેત માનવામાં આવે છે અને સારો સંકેત એવા કેટલાય ખાસ વ્યક્તિને જ મળે છે કે જે વ્યક્તિ હંમેશા પોતાના ભગવાનમાં રહેતો હોય અથવા તો હંમેશા તે ભગવાનને સ્મરણ કરતો હોય અને તે વ્યક્તિમાં ભગવાન ભક્તિભાવ રાખતો હોય, તો તેવા વ્યક્તિને તે ભગવાન આવી રીતે સ્વપ્નમાં આવીને સંકેત આપે છે. અને જો તેમની કોઈ પણ મનોકામનાઓ હોય, કોઈ પણ તેમની ઈચ્છા હોય અને જો તેઓ પૂરી ન કરી શક્યા હોય તો ભગવાન તેમને આવા આશીર્વાદ આપે છે. તો તેમણે પોતાની મનોકામના જરૂર પૂરી કરવી. અને જો તમને સ્વપ્ન દ્વારા ભગવાન તમને પોતાના મંદિરે બોલાવી રહ્યા છે તો જો તમે તેમના મંદિરે જાઓ છો તો તમારી જે કોઈ પણ મનોકામના હોય, તમારી જે કોઈ પણ ઈચ્છા હોય, જો તમને તેમની પાસે માંગો છો તો તે જલ્દીથી પૂરી થાય છે અને તે જરૂરથી પૂરી થાય છે. મિત્રો, ત્રીજી વસ્તુની વાત કરીએ તો જો તમને સ્વપ્નમાં ઈશ્વર જોવા મળતા હોય તો તે શુભ માનવામાં આવે છે કે શુભ માનવામાં નથી આવતા. મિત્રો, આ વાત એ વાત પર નિર્ભિત હોય છે કે તમે તેમને કઈ મુદ્રામાં જોયા છે. અને જો મિત્રો આ તમે સ્વપ્નમાં ભગવાનને ઉગ્ર અને ક્રોધિત મુદ્રામાં જોયા હોય તો આ શુભ માનવામાં નથી આવતું, પરંતુ આ અશુભ માનવામાં આવે છે. અને આનો અર્થ એ પણ માનવામાં આવે છે કે તમે પહેલા કોઈ પણ ખરાબ કર્મો કર્યા હશે તો આવનારા સમયમાં તમારે એવા ખરાબ કાર્યો નથી કરવાના અથવા તો ભગવાનને અપ્રિય હોય તેવા કાર્ય નથી કરવાના. જો તમે કોઈ પણ ખરાબ કર્મ કરી રહ્યા છો તો તમારે સ્વયં સુધારો કરવો જોઈએ. મિત્રો, જો તમે સ્વપ્નમાં સારી મુદ્રામાં ભગવાનને જુઓ છો તો તમારે એ સમજવું જોઈએ કે તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર ભગવાનના શુભ આશીર્વાદ છે. ભગવાન તેમના આશીર્વાદ તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર વરસાવી રહ્યા છે. મિત્રો, આની સાથે જો તમે ભગવાનને તમારા કાર્યમાં અથવા તો કોઈ પણ શિક્ષણના સ્થળ ઉપર જોઈ રહ્યા છો તો તેનો અર્થ એ પણ થાય છે કે તમારે તમારા કાર્યમાં અથવા તો શિક્ષણના સ્થળ ઉપર તમારે વધારે મહેનત કરવાની જરૂર છે, વધારે કાર્ય કરવાની જરૂર છે. તો મિત્રો, આ સાથે આપણે આજની માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વિડીયોમાં મેં તમને એ પણ જણાવી દીધું કે જો તમને ભગવાન સ્વપ્નમાં દેખાય છે તો તમારે કયા એવા કાર્યો કરવા જોઈએ અને કયા એવા કાર્યો ન કરવા. જો તમે પણ આવા કાર્યો કરતા હશો તો તમારા જીવનમાં જરૂરથી ભગવાન તેમના આશીર્વાદ આપે છે, જરૂરથી ભગવાન તેમના સંકેત આપે છે. જે સંકેતો જો તમે અનુસરો છો તો તમારા જીવનમાં જરૂરથી સકારાત્મકતા તમે લાવી શકો છો. મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં ભગવાન પ્રાપ્તિ કરવા માંગતા હોય તો તમારે પણ આ વિડીયોમાં જણાવેલી નવ નિયમોને જરૂર પાલન કરવા, નવ સંકેતોનું જરૂર પાલન કરવું અને તમારું તમારા જીવનમાં તમારે હંમેશા ધ્યાન રાખવું કે ક્યારેય પણ કોઈની ઈર્ષ્યા ન કરવી. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને વિડીયોને હજુ સુધી લાઇક ન કર્યો હોય તો લાઇક પણ કરી દેજો. ભગવાનમાં શ્રદ્ધા રાખતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી હર હર મહાદેવ, રાધે રાધે લખી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને મારા રાધે રાધે.